તો હેલો નમસ્કાર દોસ્તો, જય વડવાળા, જય માતાજી. હું છું Amar_hindustani. સ્વાગત છે એક તમારું નવા ચેલેન્જ વિડીયોની અંદર. દોસ્તો આપણે ચેલેન્જ લઈને આવી ગયા છીએ કોથળા દોડ. તો આ ચેલેન્જના નિયમ એવા છે કે જે ટીમ આગળની ચેલેન્જની અંદર જે લીંબુ ચમચીની અંદર હતું સેમ એની ટીમ રાખી છે, તો એમાં 4 રાઉન્ડ થાય છે અને નાના નાના ભૂલકાઓનો પણ એક રાઉન્ડ છે. તો જોઈએ હવે આમાં કોણ વિનર થાય છે. આમાં 200 રૂપિયા વિનર પ્રાઇઝ છે અને આમાં જે ઓછા સેકન્ડની અંદર કોથળામાંથી આઉટ થઈ જાય છે એને મરચાં ખાવાનો વારો આવશે, બરાબર? તો ચેનલની અંદર નવા હો તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વધુમાં વધુ તમારા તમામ ગ્રુપની અંદર શેર કરજો. અને આપણે ચાલુ કરીએ ચેલેન્જ વિડીયો. દોસ્તો આપણે આવી ગઈ છે પહેલી ટીમ, દશરથ, પ્રભુ, રાણાજી અને પરવીન. તો અમારા દર્શકો ભાળો ખૂબ આવી જશે. આજ શનિવાર હતો, વહેલું ભણવાનું, સોરી સોમવાર હતો, વહેલું ભણવાનું હતું એટલે બધા છોકરો પણ આવી ગયા છે. તો દોસ્તો આની અંદર આપણે નિયમમાં થોડું ચેન્જિંગ કર્યું છે કે જે 4 રાઉન્ડ છે એમાંથી 4 વિનર થાય, 4 વિનરનો જે ફાઇનલ રાઉન્ડ થાય એની અંદર જે ઓછા સેકન્ડની અંદર જે હારે એને મરચાં ખાવાના અને વિનર જે થાય એને 200 રૂપિયા પ્રાઇઝ છે, બરાબર? તો દશરથ તૈયાર છો? 1 2 3 સ્ટાર્ટ. વાહ રાણાજી વાહ, બસ બસ રાણાજી, પટી ગયું પટી ગયું પટી ગયું, બસ સરસ. લ્યો આમાં તો આમાં રાણાજી વિનર થઈ ગયા છે પહેલા રાઉન્ડની અંદર, તો મજા આવી ગઈ. દશા કેવો રહ્યો? દશા દશા જેવો રહ્યો? પડીને જેવો રહ્યો દશા? જે વસ્તુ બહુ વધારે હાચવાની ખોઈ જ જાય, બરાબર? આ નિયમ એવો છે, એટલે તમે જીતવાનો ઘણો પ્રયત્ન કર્યો એટલે હારી ગયા, ના કે મધ્યમમાં રહ્યા હોત, રાણા વગર શાંતિ શાંતિ દોડ્યા હોત તો મેળાવી દો, બરાબર? તો દોસ્તો પહેલો રાઉન્ડ પૂરો થઈ ગયો, તમને મજા આવી છે તો વિડીયો બનાવો. બીજો રાઉન્ડ ચાલુ કરીએ. બીજા રાઉન્ડની અંદર આપણે બીજી ટીમ આવી ગઈ છે. તો દશરથ, અમરત ને નારાયણભાઈ ને ચારે જ કમ્પ્લીટ તૈયાર છે. તો જોઈએ હવે બીજા રાઉન્ડની અંદર કોણ વિનર આવે છે આપણી પાસે. તો તૈયાર? 1 2 3 સ્ટાર્ટ. વાહ દશરથ વિનર. બીજા નંબરમાં નારાયણભાઈ આવી ગયા, ત્રીજા નંબરના અમરત. ઉતાવો દોડ, ચમ દોડે રે. તો બીજા રાઉન્ડની અંદર દશરથ વિનર થઈ ગયો છે. તો દોસ્તો વિડીયો બનાવો. પહેલા રાઉન્ડ જેવી આમાં મજા નથી આવી, જેમ કે પહેલા રાઉન્ડમાં દશરથ ઠોકો નતો બેઠો ભાઈ. તો દોસ્તો બનાવો, ત્રીજો રાઉન્ડ ચાલુ કરીએ. તો ત્રીજા રાઉન્ડના સભ્યો આવી ગયા છે, તો જોઈએ હવે આની અંદર કોણ વિનર થાય છે. દેવસી કાકા જીતવાનું છે, કારણ કે ગાડા પાછા વાળા કહેવત સાચી પડવી જોઈએ, જેમ કે આ બાજુ છે જવાનિયા ત્રણે અને આ બાજુ છે અમારે કેવા કેવા ભવાનિયા.
બોલો બોલો. હા, મજા આવશે.
તો દોસ્તો ત્રીજો રાઉન્ડ છે, તો જોઈએ આની અંદર કોણ વિનર થાય છે. તો તૈયાર? 1 2 3 સ્ટાર્ટ. વાહ, જોરદાર જોરદાર, સરસ સરસ. લ્યો ચલો, આની અંદર વિનર ભાઈ છે, પણ છતાં આપણે કેમેરો જોઈ લો કે કોણ વિનર થયું છે, બરાબર? તો લખવામાં પડી ગયો અને આ ત્રણે ત્રણ દેવસી કાકો ભાઈ ના ત્રણે લાઈનથી આવ્યા છે, બરાબર? તો વિડીયો જોઈ લો આમાં કોણ વિનર છે, બરાબર? તો ત્રીજા રાઉન્ડની અંદર વિનર કોણ છે એ હમણાં હું વિડીયો જોઈને કહી દઉં, બરાબર? તો દોસ્તો ત્રીજા રાઉન્ડની અંદર લખમણ ચમકે પાટા બારે જઈને પડ્યો હતો, બરાબર? ભાઈ ડાયરેક્ટ કૂદકો મારી દીધો હતો. તો કાંઈ વાંધો નહીં, સારામાં સારી કોમ્પિટિશન હતી, જોરદાર મહેનત કરી અમારા દેવસી કાકો. હારો હાર આવ્યા, થોડા હારો રહી ગયા. કેવું રહ્યું દેવસી કાકા?
પથરી દુખું આવી ને કાંઈ પોતી દો.
હા, સરસ. લ્યો તો હવે દોસ્તો આપણો આવી ગયો છે ફાઇનલ રાઉન્ડ, મતલબ કે ચોથો રાઉન્ડ. ફાઇનલ હજી બાકી છે. અમારામાંથી જે વિનર થશે એ ચાર આવી જશે. એમાં વિનર થયા છે, એકમાં વિનર થયો છે ભાઈ લખો, બીજામાં વિનર થયા છે રણોજી અને ત્રીજામાં દશરથ. અને હવે અમારા રાઉન્ડની અંદર કોણ વિનર થાય છે એ ચારે ચાર વિનર આવશે અને ચારે વિનરમાંથી સેકન્ડ ગણાશે. એમાં જે ઓછા સેકન્ડની અંદર આવશે એ મરચા ખાશે અને જે બધાથી ઓછા સેકન્ડમાં આવશે એ વિનર થશે અને વધારે સેકન્ડ લેશે એ મરચા ખાશે, બરાબર? તો દોસ્તો હવે અમારો ચોથો રાઉન્ડ આવી ગયો છે. અમારી પાછળ હજી એક નાના નાના છોકરા બધા વહેલો સોમવાર ભણવાનો હતો એટલે ચાર છોકરાને આપણે તૈયાર કરી દીધા છે. ચાર રાઉન્ડ અમારી પાછળ છે, તો અમારો રાઉન્ડ આવી ગયો છે. તો જોઈએ અમારામાંથી ચોથા વિનર તમને કોણ મળે છે, બરાબર?
1 2 3 સ્ટાર્ટ.
તો દોસ્તો અમારે આની અંદર વિનર થઈ ગયા હતા ચોથા રાઉન્ડની અંદર ભોણજી કાકો, અને આપણે તો બધાની પહેલા પડી ગયા હતા, સોલી નાખ્યું તો બધું. તો દોસ્તો બન્યા રહો. અને હવે નાના નાના છોકરાનો રાઉન્ડ લઈ લે, કમ્પ્લીટ ચારે તૈયાર છે અને પછી ફાઇનલ રાઉન્ડ આપણે રાખીએ, બરાબર? તો દોસ્તો પાંચમો રાઉન્ડ આવી ગયો છે નાના નાના ભૂલકાવાનો. તો આ એક ને બે ભોણા ને આ ભણો છે ને, ત્રણે ત્રણ ભોણા. ને હવે જોઈએ આ દેવજીને અમારા ઘંટીવાળાનો બાબલો આવી ગયો છે. તો જોઈએ આ રાઉન્ડની અંદર કોણ વિનર થાય છે. તો તૈયાર તો ભણા? 1 2 3 સ્ટાર્ટ. ચલો ભણા એક આઉટ થઈ ગયો. તમે જોઈએ કોણ વિનર થાય છે. બે આઉટ. ચલો બે બે પૂરું કરો, પૂરું કરો. તો આ થોડો આગળ છે, બરાબર? આ થોડો આગળ છે ભાઈ. તો દેવજીનો બાબલો થોડો આગળ છે, પડી ગયા ચારે ચાર, પણ એ થોડો આગળ છે. તો હવે જોઈએ ફાઇનલ રાઉન્ડની અંદર કોણ વિનર થાય છે, કોણ મરતા ખાવાના વાળા આવે છે. રેડી? તો આપણે ફાઇનલ રાઉન્ડના ચાર સભ્યો મળી ગયા છે, રોણો, દશરથ, લખમણ અને ભણજી કાકો. તો કેવું લાગે છે ભણજી કાકા, જીતી જશો ને?
રેડી.
હે, જીતવાનું મરતા ખાવાનું?
એ નક્કી ના કહેવાય. એ ખાધું કરશે પણ.
દજા, તમને કેવું લાગે?
કોઈ નક્કી નહીં.
મરચા ભાવે છે ને આમ? તીખા લાવ્યા છે પાછા પટડી રાણા.
આપણે તો જીતી જવાનું.
બસ ચાલ રેડી. તો ચારે તૈયાર. આમાં છેલ્લા ફાઇનલ રાઉન્ડની અંદર એવું રાખ્યું છે આપણે કે જે પહેલો હમે હમે પોકે એ વિનર, અને આ ચારામાંથી જે છેલ્લે પોકે એ રહ્યો હાર્યો કહેવાય છે, બરાબર? તો એને જે છેલ્લો પોકે એને મરચા ખાવાના, પહેલો પોકે એને 200 રૂપિયા ઇનામ આલવાનું, બરાબર? તો તૈયાર હોડા? તો 1 2 3 સ્ટાર્ટ. દશરથ સરસ. રાણા તમે ચીડી રહ્યા છો, બરાબર? તારા વખતે અને ભતા કાકા ભાઈ ભોણજી કાકા વખતે છે, બરાબર? હું વિડીયો જોઈ લઉં, બરાબર? એમાં કોણ વિનર થયું છે? અમારા દશરથ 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 અમારો વિનર થઈ ગયો છે, બરાબર? દશો વિનર હતો અને બીજા નંબરમાં આવ્યો ભાઈ લખો, અને ત્રીજા નંબરની અંદર બંને ભેગા થયા. આપણે વિડીયો જોઈ લે, ચેક કરી લે કે આમાં મરચા ખાવાનો વારો ચાલો છે, બરાબર? તો દોસ્તો વિડીયો જોયો, એમાં ભોણજી કાકો આગળ હતા અને અમારા રોણાદી હારી ગયા છે. તો રોણાદી આવી ગયા તો મરચા ખાવાનો વારો કેવું રે?
કિલો ખાઈ લેશો.
બસ તો જોઈએ, તો જોઈએ મરચા ખાવાના વિડીયો બનાવવા મજા આવે છે. તો દોસ્તો આપણે કોથળા દોડ જે ચેલેન્જ રાખી હતી એની અંદર હાર્યા છે અમારા રોણાદી ઠાકોર. તો આપ જોઈ શકો છો કે મરચા લઈને તૈયાર બેઠા છે અને વિનર થયો તેમાં દશરથ. તો દશરથને પેલો આપણે આપી દે 200 રૂપિયા ઇનામ. લ્યો દશરથ તમારું ઇનામ. અને હવે રોણાદીને મરચા ખાવાનો વારો આવ્યો તો નથી ખાવો, જવા દો. નજીક નજીક મોઢામાંથી લ્યો. હા,
બેટડે ચમ નાખી લે ઓલો અડધો તો નાખી લે.
આટલું બધું ના. ના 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 ના, પૂરા ખાઓ, પૂરા ખાઈ લો, પૂરા ખાઈ લો. ક્યાં હુઆ?
મજા આવી ગઈ.
કિલો ખાવાનું કેતા તુજી દીધા. તો દોસ્તો આપણે ચેલેન્જ આજે ગઈ પૂરી કરાવતા. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. અને આપણે આજે થોડો ફ્રી ટાઈમ છે એટલે વિડીયો થોડા બનાવી લઈએ, તો વિડીયો બન્યા રહેજો, સપોર્ટ દેવો આપો છો અને આપતા રહેજો. અને આપણે ચેલેન્જ હજી ઘણી કરવાની છે, તો ચેલેન્જ હું ચાલુ રાખા. જય માતાજી.